પહેલાં તો બધાને જય સિયારામ. અત્યારે આપણે આવી ગયા છીએ Bhavnagar જિલ્લાનું કોળિયાક ગામ, જે દરિયાકાંઠે આવેલું કોળિયાક ગામ છે. અને કોળિયાક ગામથી જ દરિયામાં આવેલું શિવ મંદિર એટલે કે Nishkalank મહાદેવ, જ્યાં આપણે આજે જવાના છીએ. તો તમે જોઈ રહ્યા છો દરિયામાં દૂર દૂર તક દેખાય તે છે. હવે આપણે અહીંથી હાલીને ત્યાં જઈ જોઈ કેટલી વારમાં આપણે ત્યાં પહોંચીશું. તમને એમ લાગે કે આ ગારો હશે, આપણો પગ ખૂંચીએ, પણ હકીકતમાં બહુ કઠણ છે. જો તમે દબાતા પોચું પણ નથી થતું. જેટલું આપણે હેલું હાલવામાં માની છીએ એટલું હેલું નથી. તો બધા પાણીમાં જ હેલા જાય છે, કારણ કે આમાં લપસવાની શક્યતા બહુ ઝાઝી છે આ ગારામાં. આ સાઈડમાં પાણી હેલું જાય, એ પાણીમાં જ બધા હેલા આવે છે. હવે થોડુંક જ આગું છે, બાજુમાં આવી ગયું મહાદેવનું મંદિર. હજી આપણે અડધો રસ્તો કવર કર્યો છે, હજી તો અડધે જ આપણે હાલીને પહોંચ્યા. હજી અમે રહ્યું, હજી અડધું બાકી છે. ધીરે ધીરે હાલ્યા જઈએ અને દરિયામાં રસ્તાની મોજ માણતા જઈએ છીએ. હર હર મહાદેવ. પંદર મિનિટના પંદર મિનિટ થઈ આપણે ત્યાંથી ખાટલે કોળિયા દરિયાકાંઠે મંદિરે પહોંચ્યા. મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ મંદિર આવી ગયું. હાલ તો અત્યારે ભરતી છે ને, એટલે પાણી બહુ દૂર દૂર તક આગું વહી ગયું છે. અને અહીંયા Nishkalank મહાદેવ અહીંયા એટલો સિમેન્ટ કોન્ક્રીટથી ઓટો મસ્ત બનાવવામાં આવ્યો છે.
આ જેટલું તમે દરિયો અત્યારે નિષ્કલંક મહાદેવની આજુબાજુમાં ખાલી જોઈ રહ્યા, એ લગભગ હમણાં બેથી અઢી કલાકમાં બધું પાણી આવી જાય, કારણ કે પાણી જોવો ધીરે ધીરે આના ભરતી આવી રહી છે આગળ. હવે આપણા દરિયાકાંઠે આવી ગયા, પાણીની મોજા ધીરે ધીરે આવી રહ્યા અને પાણી હોતે ધીરે ધીરે હવે નિષ્કલંક મહાદેવની તરફ આગળ ધીરે ધીરે વધી રહ્યું છે. આપણે આવ્યા ત્યારે પાણી એમ તો ઘણું ઘણું આઘું હતું, અત્યારે ઘણું ઘણું ખરું પાસ પાસે આવી ગયું છે.
નિષ્કલંક મહાદેવે આપણે બે કલાક સુધી ઘણી ખરી એન્જોય કરી અને ઘણી પણ મજા પણ આવી, સુંદર સારી રીતના દર્શન પણ થઈ ગયા છે. તો હવે આપણે અહીંથી ધીરે ધીરે આપણે બીજા આગળ ધામ તરફ જઈએ. હર હર મહાદેવ.